નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશના સૌથી વ્યસ્ત એવા અમદાવાદ મુંબઈના નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામ જોવા મળતો હોય છે, જેના કારણે ત્યાંથી પસાર થતા લોકોને અવારનવાર હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે એક્સપ્રેસ હાઈવે પર ટોલનાકા પાસે રેલવેના પાટા ભરેલી ટ્રક અને પાવડર ભરેલી ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં એક ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડ ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢી હોસ્પિટલ ખસેડાયો છે. બંને ઇજાગ્રસ્તોમાંથી એકનું મૃત્યુ નિપજ થયું હોવાનું વિગતો સામે આવી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ બનાવને પગલે એક્સપ્રેસ હાઈવે પર ટ્રાફિક વ્યવસ્થાનો અસર થઈ હતી. તેમજ આ ઘટના સર્જાતા હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ આ અકસ્માતમાં એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવતા તેના પરિવારમાં ગમગીન છવાઈ ગઈ હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.